અર્બન રેસિડેન્સી 2, ખાનપુર અંકોડિયા સિવાય ફાર્મની બાજુમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ લાભાર્થીઓ દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવજીની આરતી પૂજા કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી હતી. સાથે ભાંગની પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે હર હર ભોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રમુખ અનિલભાઈ પરમાર તેમજ ઉપપ્રમુખ મનોજભાઈ રાવળ, ખજાનચી ગંગારામભાઈ પટેલ તેમજ કમિટીના સભ્યો અનિલભાઈ પંડ્યા, લોક સાહિત્યકાર પ્રવીણસિંહ ગોહિલ, સંજયભાઈ ચાવડા, દિલીપભાઈ પંચાલ, ચિરાગભાઈ પઢિયાર, શૈલેષભાઈ પ્રજાપતિ, જયરાજસિંહ પરમાર, મેહુલભાઈ ચૌહાણ, ધર્મેન્દ્રભાઈ પાટીલ, સુનિલભાઈ પઢિયાર તેમજ પ્રવીણસિંહ રાજ, મહેન્દ્રસિંહ રાજ, પ્રતાપસિંહ પઢિયાર, રાજુભાઈ રાવજીભાઈ પરમાર અને તમામ ભાઈઓ બહેનો અને નાના ભૂલકાઓ દ્વારા ખૂબ સુંદર મજાનું શિવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુજરાતના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર અનિલભાઈ પંડ્યાએ કર્યું હતું.
આજના મહાશિવરાત્રિ નિમિત્તે અર્બન રેસિડેન્સી 2 મુકામે ખાનપુર અંકોડિયા ખાતે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ભક્તજનોએ આનો ખૂબ જ લાભ લીધો હતો અને સૌએ પ્રસાદીનું પણ આયોજન કરી અને પ્રસાદી પણ લાભ લીધો હતો.